ચલો મિત્રો, આજે એક નવા વિડીયોની શરૂઆત કરવા નીકળી ગયા છીએ. ચાલુ વરસાદમાં છત્રી લઈને જોઈ રહ્યા છો તમે, આપણે જઈ રહ્યા છીએ નદી બાજુ. વિડીયો ગમે તો લાઈક, ચેનલ Subscrib કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. જોઈ રહ્યા છો, હું ઊભો છું વાત્રક નદીએ. નદીમાં નવા નીર ચાલુ થઈ ગયા છે. પહેલાં સાબરમતીએ ભૂક્કા કાઢ્યા, હવે વાત્રક નદીનો વારો છે. તો જોયું તમે, સાબરમતી નદીએ કેટલું પાણી આવ્યું હતું અને આજુબાજુના ગામડાઓમાં ભૂક્કા બોલાયા છે. તો હવે ખેડાની આજુબાજુના જેમ કે હરિયાળા, માતર, ત્રાજ, દ્વારકા, પાલ્લા, સમી, જાફરગઢ, ખડાવાળા ચેતી જજો. જોઈ રહ્યા છો મિત્રો, વિડીયોમાં મેઘરાજાએ તો તાંડવ ચાલુ કરી દીધું છે. સાવચેત રહેવું. આપણે ચાલુ વરસાદમાં પણ જોઈ રહ્યા છો મિત્રો, છત્રી લઈને આપણે વિડીયો બનાવવા આવી ગયા હતા. હેલો મિત્રો, વિડીયો મારા ગમે તો વિડીયોને લાઈક કરો, ચેનલને Subscrib કરો.
You stupid.